Hello friends, welcome to Gujarati Vangi. તો આજે આપણે જોવાના છીએ મેથીને બારે માસ ફ્રોઝન કેવી રીતે કરવી. લીલીને લીલી મેથી તમે બારે માસ આવીને આવી રીતે કેવી રીતે રાખી શકો છો. તો ચલો જોઈએ મેથી ફ્રોઝન કરવાની રીત. તો મિત્રો જો, સૌપ્રથમ આપણે ડાળી આ રીતે ડાળી સાથે મેથીને લઈ લેવાની છે, કારણ કે ડાળીમાં બહુ જ વિટામિન હોય છે. તો આ રીતે તેને જે કૂણી કૂણી ડાળી હોય તે સાથે તેને કટ કરી લેવાની છે. તો આ રીતે આપણે બધી મેથીને પહેલાં સરસ રીતે કટ કરીને સારી સારી મેથી લઈ લઈએ. મિત્રો, તમે જોઈ શકો છો આપણે મેથીને સરસ મજાની કટ કરી લીધી છે. તો હવે તેને આપણે પાણીમાં આ રીતે સરસ ધોઈ લેવાની છે. તો બધી જ મેથીને આપણે સરસ રીતે ધોઈ લઈશું, કારણ કે તેમાં માટી અને જે કંઈ કચરો હોય વધારાનો એ સાફ થઈ જાય. તો ડાળી સાથે જ મેં આ રીતે ધોઈ લીધી છે. હવે આ મેથી ધોવાઈ ગઈ છે, તેને હવે આ રીતે લઈ લેવાની છે. નેક્સ્ટ સ્ટેપમાં પાટલા ઉપર આ રીતે ચારણો મૂકીને આ મેથીને થોડીવાર પાણી રિમૂવ થવા માટે મૂકી દેવાની છે. તો આપણે 15થી 20 મિનિટ આ રીતે રહેવા દઈશું, જેથી બધું જે વધારાનું પાણી છે તે મેથીમાંથી નીકળી જાય. તો હવે આ મેથીને કટ કરી લેવાની છે. 1થી 1.5 કલાક આપણે આ રીતે મેથીને કોરી કરી લીધી અને હવે તેને આ રીતે ઝીણી ઝીણી સમારી લેવાની છે. તો ચલો આપણે બધી મેથીને આ રીતે સમારી લઈશું. મિત્રો, પંખો ચાલુ રાખીને મેથીને આપણે 3થી 4 કલાક માટે આ રીતે પંખા નીચે સૂકવવાની છે. હવે તમે જોઈ શકો છો કે પાણી એકદમ ઓબ્ઝર્વ થઈ ગયું છે, બધું પાણી સુકાઈ ગયું છે. તો આપણે આ રીતની એક પોલિથીન લઈ લેવાની છે અને તેની અંદર આપણે આ મેથીને લઈ લઈશું. મિત્રો, આ વસ્તુનું એક ધ્યાન રાખવું કે મેથીમાં પાણી એકદમ સુકાઈ જવું જોઈએ અને હવે તેને આ પોલિથીનની જે થેલી છે તેમાં પાણી બિલકુલ ના જાય તે માટે તેને આ રીતે એકદમ ફિટ કરી દેવાની છે. તમે જોઈ શકો છો. હવે તેને આપણે ફ્રીઝરમાં મૂકવાની છે.
આ રીતે પેક કરી ફ્રીઝરમાં મૂકીશું. મિત્રો, હવે આ મેથીને આપણે ફ્રીઝરમાં મૂકી રાખવાની છે અને એક વર્ષ સુધી તમે તેને સ્ટોર કરી શકો છો અને જ્યારે જરૂર પડે ત્યારે જરૂર પ્રમાણે મેથી લઈ થોડા નવાયા પાણીમાં ગરમ કરીને પછી તેનો ઉપયોગ કરી શકો છો. તો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thanks for watching my video. Thank you. Bye.